સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી તાલુકાના ધોળિયા ગામમાં ગેરકાયદેસર ખનનની કામગીરીનો પર્દાફાશ થયો છે. ચોટીલા નાયબ કલેક્ટર એચ ટી મકવાણા અને મૂળી મામલતદારની ટીમે સરકારી જમીન પર ચાલી રહેલા ગેરકાયદેસર કાર્બોસેલના સાત કૂવા ઝડપી પાડ્યા હતા. આ રેડ દરમિયાન ચાર ટ્રેક્ટર, એક કમ્પ્રેસર સહિત કુલ રૂપિયા છત્રીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો હતો. સમગ્ર મુદ્દામાલ મૂળી મામલતદાર કચેરી ખાતે સીઝ કરવામાં આવ્યો હતો. આ સાથે જ ખનન થઈ રહેલા સ્થળેથી આડત્રીસ મજૂરોને પણ રેસ્ક્યુ કરીને સલામત બહાર કાઢવામાં આવ્યા હતા. ત્યારે તપાસમાં ત્રણ શખ્સ અમુકભાઈ થરેશા, સુનિલભાઈ હનાજીભાઈ કુચેડિયા અને ભરતભાઈ ગોવિંદભાઈ સરલા ગેરકાયદેસર ખનનમાં સામેલ હોવાનું ખુલ્યું હતું. ત્રણ શખ્સો વિરુદ્ધ ગુજરાત લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
આકસ્મિક રેડ પાડી અને તપાસણી કરતા કુલ સાત કુવાઓ છે, એ સાત કુવાઓ તદ્દન ગેરકાયદેસર કાર્બોસેલની પ્રવૃત્તિ કરી રહેલા હતા. આ સાતે સાત કુવાઓની અંદરથી કુલ ચાર કુવાઓમાંથી અડત્રીસ જેટલા આજુબાજુના જે મજૂરો છે, મજૂરો અંદર કુવાની અંદર હતા. એ તમામે તમામ અડત્રીસ મજૂરોને સહી સલામત પ્રથમ બહાર કાઢવામાં આવેલ. ત્યારબાદ જે સાધન સામગ્રી છે એ સાધન સામગ્રી પણ મળી આવેલી હતી, જેમાં કુલ ચાર ટ્રેક્ટર, એક કમ્પ્રેસર તેમજ છ ચરખી, આમ મળીને કુલ છત્રીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરી અને તમામે તમામ મુદ્દામાલ મોડી રાત્રે મામલાદાર કચેરી મૂળી પાસે ખસાડવામાં આવેલો છે. આ જે તદ્દન ગેરકાયદેસર કુવાઓનું જે ખનન કરાવતા હતા તેઓના નામ છે પણ એ સામે આવ્યા છે. અમકુભાઈ થરેસા રહે ધોળિયા, તાલુકો મૂળી, સુનિલભાઈ હનાભાઈ કુચડિયા રહે પલાસા, ભરતભાઈ ગોવિંદભાઈ સરલા રહે પલાસા. આ ત્રણે ત્રણ ઈસમો દ્વારા આજ આજુબાજુના વિસ્તારોમાંથી આવા મજૂરોને લાવી, કોન્ટ્રાક્ટ આપી અને સરકારી સર્વે નંબરની અંદર તદ્દન ગેરકાયદેસર કોલસાનું ખનન કરાવી અને વેચાણ વગેરે કરતા હતા.